પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ કોટિક કલાનિધિ શ્રી રાસેશ પ્રભુ અખિલ ભૂમંડલાચાર્ય વર્ય શ્રી વલ્લભ કુલભૂષણ શ્રી ગુસાઈજીના પંચમ કુમાર શ્રી રઘુનાથજીના લાલ શ્રી gopallal તથા તેમના કુળદીપક શ્રી ગોપેન્દ્રલાલ તથા તેમના કુળરત્નમણિ શ્રી જમનેશ મહાપ્રભુજીના અનીન અને અટંગા ભક્તોના ગુણચરિત્રવાળું પુસ્તક શ્રી ગુણમાલ ભક્તમાલ મને વાંચવાની અને રસપાન કરાવવાની આજ્ઞા આપશો જી.
બોલ.
ગોપાલ લાલની જય, શ્રી ગોપેન્દ્ર લાલની જય, શ્રી જમનેશ મહાપ્રભુ કી જય, શ્રી લાલજી મહારાજ કી જય, શ્રી યમુના મહારાણીની જય, પંચ ભગવદીઓની જય. વૈષ્ણવ છે છત્રીસમાં બદ્રીનાથ જાની. પહેલા સાંખી આપેલી છે તો એ સાંખી લઉં છું. એ હા દસ્યો પ્રભુ કે દાઉ નાવ સુનત ઉઠી દોર્યો હોત મહાગુણ ગ્રાઉ નેહ સુને જા કોર્યો. ચૌદશ કો દિન આય પાય પ્રગટ બોહ ખેલે લીલા રસ ચિત લાય ગાય નિજ જન રંગ રેલે ગાય નિજ જન રંગ રેલે. હે હા અંગ રહ્યો આનંદ મેં વ્રત જન બીચ ભરપૂર બદ્રી જાની જન વૃંદ મેં સજ્યો સુભક્તિ સુર સજ્યો સુભક્તિ સુર. ભાવાર્થ કહેતા કહે છે, બદ્રીનાથ સાઠોદરા નાગર વૈષ્ણવ છે. એટલે બદ્રીનાથ જાની જે છે એ સાઠોદરા નાગર વૈષ્ણવ છે અને જુનાગઢ ગામે નિવાસી, જુનાગઢમાં રહેતા. તે દેસાઈ દ્વારકાદાસના સંગી હતા. તે શ્રી ગોપેન્દ્રજીનું સ્વરૂપ સાક્ષાત ભગદી ભગવતીમાં જ માનતા હતા. એટલે પોતે દેસાઈ દ્વારકાદાસ, જેની વાર્તા આપણે આગળ જોઈ ગયા, એવા દેસાઈ દ્વારકાદાસ જે અનિન અને અટંકા વૈષ્ણવ છે એમના સંગી હતા. એટલે પછી કંઈ કહેવું પડે? ના કહેવું પડે ને. એમ એ પણ પોતે પ્રભુજીમાં, પ્રભુ શ્રી ગોપેન્દ્રજીમાં એટલી જ અનિનતા ધરાવતા હતા અને પોતે સાક્ષાત ભગવતીની અંદર જ ગોપેન્દ્રજીનું સ્વરૂપ છે એવું માનતા હતા. અનીન પતિવ્રતાના ભાવથી અષ્ટપહર શ્રી ગોપેન્દ્રજીની સેવા કરતા હતા. એટલે અષ્ટપહર પ્રભુ શ્રી ગોપેન્દ્રજીની સેવા કરતા અને પ્રભુમાં એક પતિવ્રત પ્રણ, એટલે કે માત્ર પ્રભુ સિવાય બીજા મારા કોઈ જ સ્વામી નહીં, માત્ર એ જ મારો આધાર એમ માનતા હતા. ક્યાંય પણ નીકળતા નહીં અને અવૈષ્ણવનું મોઢું જોતા નહીં. કેવી ટેક? ક્યાંય પણ નીકળતા નહીં, લૌકિકમાં ક્યાંય એ જતા નહીં અને અવૈષ્ણવ હોય એનું ક્યારેય મોઢું પણ એ જોતા નહીં. શ્રી ગોપેન્દ્રજીની લીલાનું વર્ણન એમણે કર્યું છે. એટલે ગોપેન્દ્રજીની લીલા જે છે એ લીલાનું એમણે વર્ણન પણ ગાયું છે. ઘણા પદ એમણે ગાયા છે. વાણી પણ બહુ જ સુંદર અને પદની અંદર જે શબ્દ રચના એઓ કરતા એ ઘણી જ સુંદર કરતા. એટલે એમણે જે પણ પદ બનાવ્યા છે એ બધા જ પદની અંદર શબ્દ રચના જે છે એ બહુ સુંદર કરેલી છે. મહાગુણવાન હતા. પ્રભુનું નામ સાંભળતા જ ત્યાં દોડી જતા. એટલે કે જ્યાં પણ પ્રભુનું નામ સંભળાય કે મંડપ મનોરથ વિશે સંભળાય તો દોડીને ત્યાં જતા. પ્રભુમાં એટલી પ્રીતિ. પોતે દરેક ચૌદસનો ઉત્સવ મનાવતા. એટલે મહિનાની અંદર જે બે ચૌદસ આવે એ બંને ચૌદસે તેઓ ઉત્સવ મનાવતા. વૈષ્ણવનો પૂરણ ભર હતો. મહાન ભક્તિ કરી જેમ સૂર્યપ્રકાશ આપે તેમ વૈષ્ણવોના જૂથમાં ભક્તિ પ્રકાશ પાડ્યો છે. એટલે પોતે એટલા મહાન હતા કે પૂરણ ભક્ત, પૂરા વૈષ્ણવ અને ભગવદી, અને જેમ સૂરજ પ્રકાશ આપે અને બધી જગ્યાએ અંધારું એને દૂર કરે ને, એમ પોતે પણ જ્યાં પણ ભગવદ ગોષ્ઠમાં બેઠા હોય, વૈષ્ણવો સાથે બેઠા હોય, ત્યાં એ સૂરજની જેમ પોતાની ભક્તિની અને અનિનતાની જેમ પ્રકાશ પાથરતા અને જે અંધકાર રહ્યો હોય એ દૂર કરતા, એમ પ્રકાશ પાડતા ચારે તરફ. એમની એવી ભક્તિ હતી. એવા મહાન કૃપાપાત્ર હતા અને તેમની વાર્તાનો પાર નથી. અહીંયા એમનો પ્રસંગ પૂર્ણ થાય છે અને હું મારી વાણીને પણ વિરામ આપું છું. જો મારાથી કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો મને દાસના પણ દાસ જાણી ને ક્ષમા કરવા વિનંતી. સર્વે વૈષ્ણવોને મારા Jay Shri gopal.